ગઢપુરમાં શ્રી ગોપીનાથજી મહારાજના મંદિરનું કામ ચાલતું હતું. એક દિવસે લીંબવૃક્ષની નીચે શ્રીજી મહારાજ ઢોલીએ વિરાજ્યા. આગળ સંતો અને હરિભક્તો બેઠા હતા. તે સમયે શ્રીજી મહારાજ કૃપા કરીને બોલ્યા જે આ લોકમાં તથા પરલોકમાં દુઃખી ન થવાય એમ વર્તતો હોય તેને મનુષ્ય કહેવાય. આ રતો બસિયો છે તે કાઠી છે અને રાજબાઈનો કાંઈક સંબંધી થાય છે. તેનું ચિત્ત ભ્રમિત થઈ ગયું છે, પણ તે અમારો ભાઈબંધ થઈને વર્તે છે. અમો જ્યારે તેને દેખીએ છીએ ત્યારે અમારું ચિત્ત પ્રસન્ન થાય છે. ઉંમરમાં તે અઢાર કે વીસ વર્ષ જેટલો છે, પણ દેખાવમાં જાણે કોઈ રાજા હોય ને શું તેવો ગોર વર્ણનો છે. અમો બજારે જઈએ છીએ ત્યારે તેના ખભા ઉપર હાથ મૂકીને ચાલીએ છીએ. મોટા સંતથી પણ એને વધારે લાભ દીધો છે. અમો જમતા હોઈએ ત્યારે જો તેને દેખીએ તો તુરત જ તેને બોલાવીને જમાડીએ છીએ. એને મનમાં કાંઈ ઈચ્છા નથી છતાં અમો પૂછીએ છીએ અને તેને વારંવાર કહીએ છીએ જે કાંઈ ઈચ્છા હોય તો માગજો અને અમો તો તમારા ભાઈબંધ છીએ. ત્યારે તે એમ બોલે જે હે મહારાજ, તમે તો ભગવાન છો, તમારાથી કાંઈ અધિક નથી. હું તમારાથી કંઈ અધિક જોઈશ ત્યારે માગી લઈશ. તમારે શરણે આવ્યો છું ત્યારથી બધી તૃષ્ણા નાશ પામી ગઈ છે અને દુઃખ માત્ર ટળી ગયા છે. બધી સંપત્તિ તથા સુખ મળ્યા છે. હવે માગું તો ભિખારી કહેવાઉં. અમોએ તેની વાત સાંભળીને કહ્યું જે તમો મારા ખરા ભાઈબંધ છો. આવા ભાઈબંધ અમોને કોઈ પણ મળ્યા નથી. રોજ માગવાનું અમો કહીએ છીએ તો પણ તમો કંઈ માગતા નથી અને સદા શાંત રહો છો, તેથી તમારા પર અમોને બહુ જ પ્રેમ થાય છે. અમો તેમને એમ કહીએ કહીને રાજી રાખીએ છીએ. તે માગતા નથી છતાં પણ અમો તેમને ક્યારેક કપડાં આપીએ છીએ. આવા નિષ્કામી ભક્ત ઉપર અમને સહેજે પ્રેમ થાય છે. વળી થોડીવારે બોલ્યા જે અવધપુરીમાં ભુવનાદીન અને દીનાસિંહ એ નામે અમારા ભાઈબંધ હતા. એક વિપ્ર હતા અને એક ક્ષત્રિય હતા. આખાપુરમાં એના જેવા કોઈ શૂરવીર ન હતા. તે દેશના શૂરવીરો પણ એમનાથી ડરતા. એમને અમારા પર ઘણી જ પ્રીતિ હતી. તેઓ અમને જે દિવસે ન દેખે તે દિવસે અકળાઈ જતા. બરફી, પેંડા વગેરે અમોને આપ્યા સિવાય ક્યારેય પણ ખાતા નહીં.
બંનેની ઉંમર પચીસ વર્ષની હતી. સ્ત્રીઓ માત્રને તેઓ માતા સમાન માનતા. સ્ત્રીઓનો સહવાસ કોઈ પણ પ્રકારે રાખતા નહીં. આ પૃથ્વીમાં સ્ત્રીઓ છે જ નહીં એમ માનતા. બંનેની રુચિ એક સરખી હતી. કોઈ રાજાના નોકર પણ તે થયા તે થયા ન હતા. તેમજ તેમને ગામ ગરાસ પણ ન ગામગરાસ પણ ભાવ ગામગરાસ પર પણ ભાવ ન હતો. બજારમાં દુકાનોની ચોકી કરતા. ચોકી ન રાખે તો દુકાનો લૂંટાતી અને હજારો રૂપિયાની કિંમતનો માલ જતો. એ બંને જણા જ્યારથી ચોકી કરવા લાગ્યા ત્યારથી ચોર આવી શકતા નહીં. તે બંને મલ્લવિદ્યામાં નિપુણ હતા. તેમને મરવાનો ભય નહોતો. લોકો દેખીને ભય પામી જાય તેવો તે ભયાનક વેશ રાખતા. તેમની પાસે કોઈ પણ માણસ સ્ત્રીઓની વાત કરે તો તેને તરત ઉઠાડી મૂકતા. સ્ત્રીઓનો વેશ રાખે તેવા નર્તકોને પણ જોતા ન હતા. સાંજે અને સવારે સરયુમાં નાહવા જતા. તેમને દેખીને સ્ત્રીઓ છેટે જ રહેતી. બંને એક પથારીમાં સૂતા નહીં. તેમને જેટલું ધન જોઈએ ત્યારે ત્યાંના શાહુકારો આપતા. તેઓ પ્રયોજન વિના પૈસો રાખતા નહીં અને એકબીજાથી કાંઈ છુપી વાત પણ રાખતા નહીં. નિષ્કપટતારૂપી અમૃતમાં કપટરૂપી ઝેર મળે તો બધું ઝેર થઈ જાય છે. સૌથી પ્રથમ પોતાના વર્તનને નિષ્કપટ કરવું. આ પ્રમાણે શ્રીહરિએ પોતાના નવા તથા જૂના મિત્રોની વાત સભામાં કરી. આ પ્રમાણે શ્રીજી મહારાજ જેવો પ્રસંગ હોય તે પ્રમાણે વાત કરે અને જે જે વાત કરે તેમાં આત્યંતિક મોક્ષરૂપી ફળ દેખાડતા. આ પ્રમાણે વાત કરીને શ્રીજી મહારાજ મંદિરનું કામ થતું હતું ત્યાં ગયા. પછી અક્ષર ઓરડીની ઓસરીએ ઢોલિયા ઉપર વિરાજ્યા અને સદગુરુઓને ત્યાં બોલાવ્યા. પોતાના દત્તપુત્રો જે અયોધ્યા પ્રસાદજી તથા રઘુવીરજી તેમને પણ બોલાવીને સત્સંગી જીવનનું એક પુસ્તક આપ્યું. વસ્ત્ર જે બ્રહ્મચારી પાસે હતા તે સર્વે બંને ભાઈઓને વહેંચી આપ્યા. પછી થાળ જમવા વિરાજ્યા. તે મુખવાસ જમીને મુખવાસ જમીને ઢોલીએ પોઢ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ લીલામૃત સુખ સાગર અધ્યાય છ્યાસીમાંથી.